સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા દાહોદ જિલ્લામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દાહોદ જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર, કલેક્ટર યોગેશ નિરગુડે, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી અને જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં થઈ હતી. દાહોદ જિલ્લામાં કંટેજા, સાગટાળા અને ઉમરિયા ડેમ તથા બાવકા શિવ મંદિર ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો અને પદાધિકારીઓ જોડાયા હતા.
મને કહેતા આજે આનંદ છે કે શ્રીમાન મોદી સાહેબે યોગની શરૂઆત પૂરા વિશ્વની અંદર કરીને શારીરિક, માનસિક પ્રકૃતિ સાથેનો સમન્વય કરીને આપણું જીવન એ આટલી બધી તણાવમુક્ત જીવન, ભાગદોડના જીવનમાં શરીર મનને તંદુરસ્તી રાખવા માટે યોગ અતિ આવશ્યક છે. અને આજના પ્રસંગે ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનોનું સ્વાગત કરું છું.
स्वस्थ जीवन के लिए बहुत ही उपयोगी वस्तु है और विश्व में भारत की एक सबसे बड़ी अनमोल योगदान के रूप में इसको देखा जाता है। तो मैं सभी लोगों को विनती करता हूँ कि योग को अपने रोजिंदा जीवन में मतलब उसका एक भाग बनाए और अपने अपने जीवन को, अपने पारिवारिक जीवन को सुखी, स्वस्थ, संपन्न बनाए।